આ કાર્યક્રમ યોજાયો હતો એનસીએમ દ્વારા આયોજિત બેઠકમાં જે લોકો પોતાનો કિંમતી સમય આપી પ્રોગ્રામમાં સાચ સહકાર આપ્યો તેઓ પુષ્પગુચ્છ અને મોમેન્ટ આપી સન્માનિત કરવામાં આવ્યા આ ત્રિ દિવસીય બેઠકની માહિતી આપતા ગુજરાત હાઈકોર્ટના અલ્કેશ જણાવ્યું હતું કે ગુજરાતના ખેડા જિલ્લાના વડતાલ ગામમાં ત્રિ દિવસીય બેઠકનું સુંદર આયોજન થયું વડતાલ મંદિર તેમજ સંતોનો આભાર વ્યક્ત કર્યો સમગ્ર દેશના એક હજારથી વધારે એડવોકેટો બેઠક લાભ લીધો નવા કાયદાનું ઉદ્યાન તેનો સુંદર રીતે ઉપયોગ તેમજ જૂના કાયદાનું રિફિલિંગ વગેરે બાબતોની ચર્ચા થઈ રિપોર્ટર સચિન પંડ્યા નડિયાદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ આપનું નામ પરિચય હું અલ્કેશ નારાયણ બેશા ગુજરાત હાઈકોર્ટમાં પ્રેક્ટિસ કરું છું અને અધિવક્તા પરિષદ ગુજરાતમાં હું અહીંયા પ્રાંતનો મહામંત્રી છું અહીંયા અખિલ ભારતીય અધિવક્તા પરિષદની નેશનલ કાઉન્સિલ મીટિંગ થઈ જેમાં સત્યાવીસમી તારીખે આ મિટિંગ શરૂ થઈ અને આજે એનું સમાપન થયું આ મિટિંગની અંદર વેરિયસ સબ્જેક્ટ પર ડિસ્કશન થયું આસામથી લઈને કચ્છ સુધી કાશ્મીરથી લઈને કન્યાકુમારી સુધી એક હજાર અધિવક્તા પરિષદના લોકો અહીંયા ઉપસ્થિત રહ્યા આજે અહીંયા જે માહોલ છે એ ખૂબ જ ખુશીનો માહોલ છે ગુજરાતની જે આગતા સોગતા એમને આપી છે આપણે એ બહુ લોકો ખુશ થઈને જઈ રહ્યા છે અહીંયા ભગવાન સ્વામિનારાયણનું અહીંયા ભોજનમાં જે પ્રસાદી અમને મળી એ એમને ગ્રહણ કરી એમને અમુક ટાઈમે એવું પણ હતું કે કદાચ અમને અહીંયા મીઠા સોડું જમવાનું મળશે એ અમને કદાચ ભાવશે નહીં પણ મારી સાથે જે ધવલભાઈ ઊભા છે એ અહીંના ખેડા જિલ્લાના કાર્યકર્તા છે એમને આ બધી વસ્તુનું ધ્યાન રાખતા એમની ભોજનની વ્યવસ્થાનું ધ્યાન રાખતા અહીંયા રેસિડેન્સની વ્યવસ્થાનું ધ્યાન રાખતા મારી સાથે જે ટ્રાન્સપોર્ટ વિભાગ જે છે એ લોકો પણ અહીંયા એ લોકોનું ટ્રાન્સપોર્ટની આવવા જવાની એ લોકોની બધું ટેન્શન એના સિરે રહ્યું અને અહીંયા વ્યવસ્થા ખૂબ જ સારી રહી અને આજે અમારું સમાપન થઈ રહ્યું છે આ સમાપનમાં અને આ ત્રણ ત્રિદિવસીય પરિષદમાં કયા કયા મહાનુભાવોએ પરિસ્થિતિ ઉપસ્થિતિ આપી અહીંયા આપ જોશો તો સૌથી પ્રથમ જે દિવસ હતો અમારો તો અહીંયા માન્ય રાકેશ પ્રસાદજી સ્વામીજી અહીંયા ઉપસ્થિત રહ્યા ધામના સાથે સાથે સુપ્રીમ કોર્ટના ન્યાયમૂર્તિ માન્ય પી કે મિશ્રાજી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા હતા પહેલા દિવસે એમની સાથે અહીંયા સમીરભાઈ દવે ન્યાયમૂર્તિ હાઈકોર્ટના પણ ઉપસ્થિત રહ્યા બીજા દિવસે ન્યાયમૂર્તિ ગીતાબેન અહીંયા આપણી સાથે ઉપસ્થિત રહ્યા અને એમની સાથે જે બીજા દિવસનો પ્રોગ્રામ હતો એમાં અમારા સહસરકાર્યવાજી અરુણ કુમારજી પણ અહીંયા ઉપસ્થિત રહ્યા અને એમનું માર્ગદર્શન પ્રાપ્ત થયું આ જે પરિષદ હતી એમાં આપણે જે પરિષદના કાર્યકર્તાઓ છે એમનો શું ભાગ રહ્યો અને એમાં લોકોને શું શું જાણવા મળ્યું કયા સંદર્ભ અહીંયા ઘણી બધી વાત થઈ લોના હિસાબથી ઘણી ચર્ચા થઈ અમારા અધિવક્તા પરિષદના ચાર અમે આયામ પર કામ કરી રહ્યા છે એક તો લિટિગેશન આયામ જે છે નોલેજ કલેક્ટિવ છે આઉટરીચ અને ઓર્ગેનાઇઝેશન છે લિટીગેશન જે છે અમારા કોર્ટ કામો જે થતા હોય છે એનું લિટિગેશન આયામ છે નોલેજ કલેક્ટિવ જે છે એ લિટિગેશન આયામને એક સપોર્ટિવ કરતું એક આયામ છે જેને થિંક ટેન્ક પણ અમે કહેતા હોઈએ છીએ જેને રિસર્ચ વર્કનું પણ અમે કામ એને આપતા હોઈએ છીએ જે આઉટરીચ જે છે એ લોકોના સાથે સંપર્કમાં રહી અને ઓર્ગેનાઇઝેશનને આ કામ પૂરું કરતા હોઈએ છીએ એટલે સંગઠનને મજબૂત થાય એ આ ચારે ચાર આયામ પર ચારે ચાર વિષયો પર અલગ અલગ બેઠકો થઈ સ આ વિષયની સાથે અમારા જે એડવોકેટ બિલ્સ છે એડવોકેટને લાઈફ ઇન્સ્યોરન્સ માટે જે અમે બિલો પાસ કરવાના છે એ વિષે પણ અહીંયા ચર્ચા થઈ એનું અમે રિઝોલ્યુશન કરીશું અને એનું રિઝોલ્યુશન કરી અને સરકારમાં ગુજરાત સરકારમાં એવી રીતે અલગ અલગ સ્ટેટમાં અને એવી રીતે સેન્ટ્રલનામાં પણ અમે એને